નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ખૂબ જ મહત્ત્વના અને ખૂબ જ ખુશીના સમાચાર છે કે વર્ષો પછી ગુજરાતમાં રતનમહાલના જંગલની અંદર, અભયારણ્યની અંદર વાઘનું આગમન થયું છે. છેલ્લા છ આઠ મહિનાથી મધ્યપ્રદેશ બાજુથી એક વાઘ, જે બિગ કેટ કહી શકાય, એ મધ્યપ્રદેશથી અહીંયા રતનમહાલના અભયારણ્યની અંદર નજરે પડી રહ્યો છે. લોકો દ્વારા ઉડતી ઉડતી ઘણી વાતો આવતી હતી, પરંતુ એને વન વિભાગ દ્વારા કોઈ પુષ્ટિ આપવામાં નહોતી આવતી. છેલ્લે છેલ્લે વન વિભાગ દ્વારા એની ખરાઈ કરવામાં આવતા ખરેખર વાઘ રતનમહાલના અભયારણ્યમાં જંગલની અંદર નજરે પડ્યો છે અને વન વિભાગ એલર્ટ થઈ ગયું છે. વર્ષો પછી નર વાઘનું આગમન થતાં વન વિભાગ તો ખૂબ જ ઉત્તેજિત છે, સાથે સાથે પ્રકૃતિ પ્રેમીઓ પણ ખૂબ જ ઉત્તેજિત છે અને આનંદિત છે, કારણ કે ગુજરાતની અંદર વાઘનું આગમન થયું છે. હવે વન વિભાગ એના માટે ખૂબ જ સારી વ્યવસ્થાઓ એને આપવા માટેની તૈયારીઓમાં લાગી ગયું છે. વાઘને શિકાર માટે હરણા અને એવા બધા જે નાના પશુઓ છે તેની વ્યવસ્થા પણ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. તો એને ઠંડક માટે પાણીના હોજ પણ બનાવી દેવામાં આવ્યા છે. આપણે દ્રશ્યોની અંદર જોઈ રહ્યા છે કે જંગલનો રાજા એ હોજની અંદર નહાતો નજરે પડી રહ્યો છે, આરામ ફરમાવતો નજરે પડી રહ્યો છે. પ્રકૃતિ પ્રેમીઓ મોજમાં આવી ગયા છે, કારણ કે ગુજરાતમાં દાહોદ નજીક આવેલા ધાનપુર નજીકના રતનમહાલના કંજેટાના અભયારણ્યની અંદર આ વાઘનો વિડીયો સામે આવ્યો છે, વાઘ દેખવા મળ્યો છે, જેના કારણે લોકોમાં ખૂબ જ ખુશી જોવા મળી રહી છે અને એક પ્રકારની ઉત્તેજના પણ જોવા મળી રહી છે, કારણ કે રતનમહાલનું આ જે અભયારણ્ય છે એ રીંછનું અભયારણ્ય છે. આ જંગલની અંદર દીપડા અને રીંછનો વસવાટ છે. સાથે સાથે એક મોટી બિગ કેટ એટલે કે ટાઈગરનું આગમન થતાં જ લોકોમાં તો ખુશી જોવા મળી રહી છે, પરંતુ વન વિભાગ પણ કર્મચારીઓ એલર્ટ બન્યા છે. વન વિભાગ ખૂબ જ ઉત્તેજિત છે અને તેને સાચવવાની મથામણમાં લાગે છે.